છે ને આપણે ગુજરાતીમાં દેશી ચૂલો કહેવાય. કેવા ધુવાડા નીકળે, એમ થાય કે કોકે કે ખરગાયું હોય ને એ રીતના ધુવાડા નીકળે. હવે લાઇટ રદ્દી પાડી કરી નાખી. હેલો મિત્રો, જય માતાજી, જય દેશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. અને ભાઈ બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો મિત્રો યાર આજે તો બહુ ટાઈટ પડી, એની વાત જ જવા દ્યો. કેમ કે અત્યારે પાંચ વાગ્યાનો પાવર આવે છે અને આપણે આવી ગયા હતા સીધા ખેતરમાં. અને અત્યારે વીડિયો બનાવું છું ને તો અત્યારે હાથ આખો ઠરી ગયો છે, બરાબર. અને આ જો મોઢામાંથી ધુવાડા નીકળે છે, બોલીએ તોય ધુવાડા નીકળે, બરાબર. કેમ કે આપણું શરીર અંદરથી એટલું ગરમ છે ને, આમ કરીએ ને તોય ધુવાડા નીકળે, બરાબર. અને અત્યારે પાણી વારતો હતો ને તો એકવાર તમે જોવો કે આપણે આ રીતના અત્યારે પાણી ચાલુ છે અને ધુવાડા કેવા નીકળે જોઈ લ્યો. કેમ કે આ જો દેખાય કેવા ધુવાડા નીકળે, એમ થાય કે કોકે કે ખરગાયું હોય ને એ રીતના ધુવાડા નીકળે શેઠ સુધી જોઈ લ્યો. આખી તુરદારમાંથી નીકળે, એમાં સ્ટાર્ટિંગમાં તો બહુ નીકળે, જવું દેખાય જેણે કોકે કે ખરગાયું હોય ને એ રીતના આખું જોવું. આમાં કંઈ દેખાતું નથી, જોવું જોવું છે આ રીતના ધુવાડા નીકળે મિત્રો. કેમ કે એટલું પાણી ગરમ છે, જમીનમાંથી આવે ને તે. અને મિત્રો યાર બે દી થયાનો પવન એવો હતો, પણ કાલ સાંજનો પવન તો પડી ગયો હતો, પરંતુ ઝાક શું કહેવાય, ઠાર કહેવાય, ઠાર એટલો બધો આવ્યો ને મિત્રો એની વાત જવા દો. અટાણે આ બ્લેન્કેટ મેં ઓઢ્યો છે ને, બ્લેન્કેટને આમ હાથ ફેરવું ને મિત્રો, બ્લેન્કેટ એ પલળી ગયો, બોલો એટલો ઠાર છે. કેમ કે સવારનો પાણી વારતો હતો એટલે મિત્રો એટલો તો પ્રોબ્લેમ રહી છે. અને એક વાત એ સારી થઈ કે જીએબી વાળાએ લાઇટ રદ્દી પાડી કરી નાખી. પહેલાં લાઇટ કેટલા વાગે આવતી? રાત પાડી આવતી ત્યારે એક પાડી નવ વાગે આવતી, નવથી પાંચ, અને એક પાડી આવતી પોણા એક વાગે જ આવતી અને પોણા આઠ વાગે વહી જતી, બરાબર. એટલે એ નીકળી ગયું, એક બહુ સારું કામ કર્યું. પણ હજી થોડુંક કામ નબળું છે, કેમ કે દીપાળીમાં જ્યારે લાઇટ હોય છે ને તો ક્યારેક ક્યારેક કાપી લે છે, કાપી લે છે એટલે આઠ વાગ્યાને કાપી લઈને છ વાગે પાવર આપે, એટલે એની રામાયણ રહી. પણ જોકે આખી રાત ન વારવું પડે, દસ અગિયાર થાય ત્યાં વાંધો ન આવે, કેમ કે પાંચ વાગે પાવર આવતો હોય, પાંચથી છ સાત ને આઠ ત્રણ કલાક ઈ, અને બાકીની પાંચ કલાક છ વાગ્યાથી આપી દે, એટલે છથી સાત આઠ નવ દસ અગિયાર વાગ્યા જેવું થાય ત્યાં કાપી નાખે છે, એટલે બહુ વાંધો ન આવે. બાકી તો પહેલાં તો બહુ મરા થતા યાર, વાત જવા દ્યો તમે. તો અત્યારે હવે આગળ આપણે ઘરે જવાનું છે ને ઘરે આપણે નાસ્તો કરવાનો છે, તો તમને એકવાર નાસ્તાની પણ મુલાકાત લેવરાઈ દઉં છું. તો હવે મળીએ સીધા ઘરે, વિડીયામાં બન્યા રહેજો.
તો ભાઈ, અત્યારે આપણે ઘરે આવી ગયા છે અને એમાં કોઈ મોટું ધોઈ છે હજી હજી એમાં બધે કામ ચાલુ છે. અને આપણા કર્મીબેન પાંચ વાગ્યાના ઉઠીને હટી હટીને રોટલી કરે અત્યારે, જોઈ લ્યો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા?
અને આ છે ને આપણે ગુજરાતીમાં દેશી ચૂલો કહેવાય અને આ અહીંયાથી તાપવાનું હોય.
એકચ્યુઅલી આને છે ને દેશી બે ચૂલા કહેવાય, ઇધર ઉધર દો ચૂલે.
અને એને પછી આમ તાપવાનું હોય, શિયાળો હોય ને એટલે આ તાપવાનું હોય, બરાબર આ રીતના. હવે આપણે નાસ્તો કરવાનો છે. આ છે રોટલી અને ચા દૂધ સાથે. તો મિત્રો, આજના વીડિયો માટે એટલું જ. વીડિયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો, ટાટા, બાય બાય.